બાવળા તાલુકા બગોદરા ખાતે નવનિયુક્ત કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શપથ લીધા બાદ પ્રથમ વખત ગુજરાતના અમદાવાદ એરપોર્ટ ખાતે ઉતરી વતન તરફ જતા રસ્તામાં બગોદરા ખાતે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. બાવળા તાલુકાના બગોદરા ખાતે નિમુબેન બાંભણિયા ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણનું ખાતું સંભાળી રહ્યા છે. શપથ લીધા બાદ પહેલીવાર પોતાના વતન ફરી રહ્યા હતા. તે દરમિયાન બગોદરા ખાતે તેમનું ખાસ હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલમાળા, બુકે, શાલ અને મોમેન્ટોથી આ ભવ્ય સ્વાગત કરાયું હતું. આ તકે ધંધુકા, ધોળકા, સાણંદના ધારાસભ્ય તથા ભાજપના આગેવાનો અને કોળી પટેલ સમાજના આગેવાનો, ગ્રામજનો વગેરે ખાસ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ એપીએમસીના વાઇસ
ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 10 વર્ષના શાસનની અંદર અનેક નિર્ણયો જે આપણા દેશને ઊંચાઈઓ આપી છે, વિશ્વએ નોંધ લીધી એ પ્રકારે નિર્ણયો કર્યા છે, વિશ્વએ નોંધ લીધી એ પ્રકારના કામ કર્યા છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હેટ્રિક કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે ગુજરાતની જનતાઓને, ગુજરાતના સૌ કાર્યકર્તાઓને વિશેષ હર્ષ અને આનંદ હોય. અને આજે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં
રેડી.